અને ચા કેમ કાઢ્યું બચત ખરો? આમ જો કઈ હાથ ઉપર કાઢ્યું, જો ડટ્ટો થઈ ગયો ચણો. પાટલું કાઢી નાખી દીધું કઈ અંદર પાટલું મગરી દીધું મારે.
મને તો માથામાં જ મત કર્યું.
અમારી તલવાર જમતમ છે, બતાઈ નાખ્યું.
ફૂટી જશે હો, ફૂટી જવાનું આ ફૂલાનું જો. Hey guys, welcome back to my new vlog. Finally મસ્ત ઘણું મસ્ત ઘણું મસ્ત ઘણું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. તો તમને બધાને જય શ્રી રામ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, બરોબર? તો કેમ છે બધા, મજામાં ને? તો ગાઈસ, અત્યારે હે ને આપણા મસ્ત મજાના વ્લોગની શરૂઆત કરી દીધી છે સવાર સવારમાં, બરોબર? તો ગાઈસ, હવે આપણે જવાનું છે ખેતર, કેમ કે તમને ખબર હશે કે આપણે ખેતરનો અજમો સવારવાનું કામકાજ ચાલુ, બરાબર? તો કે સવારવાનું કામકાજ તો પતી ગયું, બહુ બધા મજૂર નહીં લઈ જવાના, બધા ખેતરમાં કઈ સવારે જ નાખ્યું હોય, પણ કે થોડા ઘણા દસ પંદર જેવા ચા બાકી હ, એ ગાઈસ આપણે જાતે સવારવાનો, બરાબર? તો હને બે મજૂર લીધા અને બે બે ત્રણ જણા ઘરના હે, તમે ચાર પાંચ જણા થઈને એટલે એટલા સા આપણે સોરી નાખશું, બરાબર, એક બે દિવસમાં. તો ચલો ફટાફટ નીકળીએ આપણે ખેતર બાજુ. તો એમ કે ગાઈસ મોડું થશે પછી સવારમાં બોરમાં, બરાબર? તો ગાઈસ, અત્યારે જો આઠ વાગી ગયા અત્યારે અત્યારે ટ્રેક્ટરમાં ગેસ મજૂર ભરીને આપવાને ક્યારના નહીં ગયા, હું બહાર હતો, કેમ કે ગેસ આપણે જવાનું છે બાઇક લઈને. તો જો આપણે અમે બાઇક, તો આપણે આપણે બાઇક લઈને જવાનું ખેતર. તો ચલો ફટાફટ નીકળ, નકર મોડું થશે. અને ગેસ ફાઇનલી બાઇક લઈને પહોંચી ગયો છું ખેતર. અને ગેસ જો આ સા આપણો અજમો હજુ ચેન જણો જ છે. અને ગેસ જો ત્યાં કંચે મસ્ત મજાનું સોરવાનું કામકાજ ચાલુ હોય. અને ગેસ અજમો સોરાય પછી નકરો અજમો જ દેખાય ને, જોઈએ નકર ખડ દેખાતું હતું, હવે કમ્પ્લીટ અજમો દેખાય. તો ચલો આપણે જઈએ અને ગેસ સોરવાનું ચાલુ કરી દઈએ ફટાફટ. ન જો આ કૂતરા માટે આપણે કટિંગ ખીચડી લાયા રાતની ડોલચામાં ભરીને. તો ત્યાં કણ ને પેલો મોટો ને આપણે દેખાય ને ત્યાં કણ એક મસ્ત મજાની કૂતરી વેણી હ. તો ગાય છે ને એના ગલોડિયા માટે લાયા આપણે જમવાનું, બરોબર? તો હમણાં એના જમણવાર નાખીએ છું. તો ચલો કન્ટિન્યુ. તો ગાઈસ, આપણા ખેતરમાં અજમો સોરવાનું કામ ચાલુ હોય અને જોલા ખેતરમાં ગાઈસ રાયડો વાટવાનું ચાલુ હોય. પેલી બાજુ પાકિસ્તાન, આ બાજુ ભારત વાળા બે જો વાતો કરો છો, બધા દાડિયા ભેગા થયા ઓલા ખેતર ના ખેતરના, તે હામાં હામી વાતો કરો છો બોર્ડરે. એ પાકિસ્તાન
એ જગ લેતા જાવ લે સંગા.
ગાઈસ, પાકિસ્તાની પાણી પીવા મળે.
ટાઈમ મળે ટીપ મારી જજે.
અરે હું કાટ કર દૂંગા કાત્યા.
હવે હવે તાઈ હતો.
એ પાકિસ્તાન,
इन कुत्तों के सामने मत नाचना।
પાકિસ્તાન શું ગોતા પતિ ગયું વાટવાનું.
અમારી તલવાર જમતમ છે, બતાઈ નાખ્યું.
તો ફાઇનલી ગાઈસ, બધા બુઢા ને બુઢી ઉપડા ઘરે, જો ટાઈમ થઈ ગયો એટલે. એ બુઢા બુઢી કેસે હો બુઢા બુઢી? અને ખેતરેથી બધા દાડિયાના લઈને ગાઈસ ક્યારના ઘરે આવી ગયા હતા. અત્યારે તો મસ્ત મજાનું જમી લીધું ઘરે અને હવે પાછું જવાનું આપણે ફરી ખેતર, કેમ કે ગેસ આપણે ચાર લેવાની, બરાબર? તો ચલો ફટાફટ જઈએ ખેતર અને આ વાર લઈને પાછા ઘરે આવીશું, બરાબર? તો બને રહેજો બ્લોગમાં, બહુ મજા આવશે. હું નીકળું હવે ખેતર ચાર લેવા માટે. તો જો ગેસ આ બાઇક લઈને જવાનું હોય તો બાઇક ઉપર દાંતડું અને ઠેલીમાં ગાઈસ હા ને પીવા માટે પાણી બાણી બધું લીધું એવું. તો ચલો નીકળે ફટાફટ ચાર લેવા માટે. અને આ તો કઈ ખેતરમાં ઘડીક શેટર કાઢી દઉં. એ ભાઈ જો ગાઈસ, આખા દાડા શેટર અત્યારે રાખ્યું, કેમ કે જો અને વાદળછાયું વાતાવરણ હ, સુરત દાદા જો ટંકી જ્યાં વાદળની ઓલ બાજુ, એટલે કઈ તડકો બડકો હોય નહીં, એટલે કઈ ઠંડી થોડુંક વધારે લાગે, બરોબર? તડકો હોય નહીં એટલે ઠંડી લાગે, બીજું કંઈ નહીં. તો ફાઇનલી ગાઈસ ખેતરે પહોંચી ગયો છું સાર લેવા માટે, બરોબર? જો આ ખુરપી લઈને આવ્યો હું. આ ખુરપીથી ખોદી ખોદીને લેવી પડશે સાર, બરોબર? દાંતડી વાઢે નહીં, કેમ કે જો આ ઈસબગુલ હોય, ઈસબગુલમાંથી જો આ આવી બધી સાર લેવાની, નારી ઓલા હામાના પોથાની બધી ઉખડી ઉખડી, બરોબર? તો ગાઈસ ખુરપીથી સાર લેવાની એટલા માટે ગાઈસ વાર લાગશે બહુ ઘણી બધી. અને પહેલી વખત જ્યારે નીકળ્યો હું ચાર લેવા માટે ત્યારે ગાઈસ મહેમાન આવ્યા, એટલે પછી અડધીમાં પાછું જવું પડ્યું. પછી મહેમાનને ચા પાણી કરીને પછી એ જાય ઘર બાજુ અને હું આવ્યા પાછું ફરીને ચા લેવા આવ્યો, બરોબર? એટલે ગાઈસ થોડુંક મોડું થઈ ગયું ચા લેવા આવવામાં. તો ફાઇનલી ગાઈસ જો ત્યાં પડી એટલી ચાર વાઢી અત્યારે, અને હવે એક બે ફાંટ જેટલું લઈને પછી નીકળ્યું ઘર બાજુ, બરોબર? મારા પપ્પા ગાઈસ જો પેલા આ બાજુ આપણું ખેતર આવ્યું, એ બાજુ ટ્રેક્ટર લઈને આવ્યા અજમો ટોંટો મારે, બરોબર? કેમ કે થોડુંક અજમો ટોંટોનું બાકી તો તમને ખબર જ છે. તો એ અજમો ટોંટીને આ બાજુ બાય ટ્રેક્ટર લઈને આવે એટલે કઈ ગાડી બાંધીને ટ્રેક્ટર મૂકી દઈશું અને પછી આપણે નીકળશું આપણા ઘર બાજુ બાઇક લઈને. તો ચલો ભાઈ, હું ફટાફટ ચાલી લઉં ત્યાં સુધી બાઇક. નો ફાઇનલી ગાઈસ ખેતરથી ચાર લઈને આવી ગયા છું ઘરે. અને ગાઈસ જો ચાર લઈને આવીને અડધી તો ગાઈસ આપણે નાખી દીધી ભેંસું ને, અને અડધી અહીંયા ગાઈસ ઢાંકીને મેકી દીધી, બરોબર? ફૂટી જેલું ડોરીમોન ચાઈ લઈને આવ્યા?
પૂરી બાબુ લાયા.
કોણ લાવ્યું? હે, આ ફૂટલું ડોરીમોન કોણ લાવ્યું? આ ચાઈ લાયા, ચાઈ લાયા કેત ખરી?
શેતર હા બાબા.
ખેતરમાં કોણ લાવ્યું? તાબા કોણ? તાબા ક્યાં કાન? તાબા
પુરીબા પુરીબા.
ભૂરી બા ફૂલા હેડો, તમે ફૂટી ગયું હતો. એ આંખ ફૂટી જઈ પણ આની તો જો આંખ તો ફૂટી જઈ હે ટુબલાની.
તો મેલા
લ્યો ફૂટી જયેલું લાયા તા હતું. ટીલી લીલી ટીલી લીલી.
અમે હાજુ કરશું કે
અમે હાજુ કરશું, પછી અમે હાજુ કરશું.
હા આજુ કહીશું ક્યાંથી? હા એ બોખી ખાલી ખાલી દાંત શું કાઢા? મીમ્સ મીમ્સ બની જશે તારો. તો ફાઇનલી ગાઈસ સારો ટપથી આની ટુબલાની આ ખાધીને ફૂલાવાનું ચાલુ. જો આપણા ભાઈની બધી હવા આમાં જ છે, એટલે હવા પાવર બહુ નહીં કરી રહી.
તો પછી અમારા
જો ફૂલાણું જો દડા જેવું થયું મોટું દઈને ફૂટી જશે હો, ફૂટી જવાનું. આ ફૂલાણું જો મસ્ત થઈ ગયું આમાં.
સેલટપ કાઢો, સોટાડો છે.
અભી મજા આએગા ના ભીડું.
રાવ દે.
હવા ને હારા બને
લે હવા ને હરા, લે હવા નીકળો હો.
જઈ ને હારા. જો ગાઈસ ફૂલાનું ટુબલું હવા ને હાથી લાગે હજુ.
સેવટ મારો
એ હવા કાઢ નાખી સમી બહેના ટેબરી.
તું જડો
એ એ
પકડ, અહીં પકડ. અલી રાવા દે, અહીં પકડ આમ ખાલી.
એ ગેંડા સ્વામી, એ ગેંડા સ્વામી,
ફોન ફોડી નાખી.
તો હું તને ઢીબી નાખીશ
રાવા દે.
ગેંડા સ્વામી.
તો તું બી નાખી હું
હે, તું મને ઢીબી નાખીશ?
તારું બધું નાખી દઈશ અરે.
આમને પાડી દઈશું કે તું મેરે ભોંય.
તન પાડી દે. એક પાડ નાખી ચાપટ આવો ટપ્પર ફોન બોલ દેશે.
બસ ચપ્પલ જેવી તો તું હોય નહીં ચપ્પલ. જો જો લીયા જા, નાખ દીધું.
લઈ લેશે.
રે માં પંકે દૂરી માર ખવરો એ હમણાં આવે એટલે કહી દઉં.
તાર પપ્પા છે નહીં તો તારી ભૂલી જઈશ.
તઈ ના ભૂલું લખીને રાખું હું.
ના હોય
આ વિડીયો બનાવ, વિડીયો બને એટલે મને યાદ આવી જશે કે હા હા હું આવું બોલે તો, એટલે હું કહી દઈશ માપન.
તો વિચારું સવાર ના પડે.
અમે ખ્યારે તારા ખેરે દાંત લઈને જતી રહે. ये लड़की किसकी है?
ગામી સી વાળી થી એ બી મળી થી.
गांव में से मिली थी?
લે એટલે શારોટી ઊભો થઈને કાના પડ્યા.
કિસ રાણું બમણ ખચમ નરી રાડું પાડો.
મધ ઉપર ચા ઓલો આકા આકન થેલી નામ ઊભો તો મેં કીધું એટલે મધ હતા તને તોડી નાખું તાબુ પડ્યું ને તારે હું વચ્ચે ને આવી ગયો મધનું પાટલું ને હજુ ભર્યું જો આમ પડ્યું મધ આખું ભર્યું તું ને મધ આખું હજુ જો.
હજુ તાર માથામાં એક ખરો લતા જોડી આવી માથા. એ તો હા દીન પડી.
શું મત કેડ્યું તો હમું રહેતું હોય તો શું કર્યું?
હા એ મને નથી જબા.
છે તમ કેડ્યું? છે તમ કેડ્યું?
એ હું આઈ પીસ નીચે હવે ઊભો તો ના મત તું મને નથી જવા. પછી હું આમ જોવા જાઉં તો કઈ દીજો. અરે મેં ભમે કીધું
કેડી લપકા કરાય છે લપકા.
આ ભાઈ મને તો માથામાં જ મત કર્યું.
લપટા નતા લીધા. અને આને તો જો નાગો કર્યો મદે પાટલું ને બાટલું બધું નાખી દીધું.
પાટણ ને બાટણ કાઢે નાખી દીધું. બોલ છે તમ કેડ્યું? પણ શું થયું તે કઈ કર્યું? લપકા લીધા તો જ કેડ્યું.
લપટા નતા ઊભા પૂછો ને.
ના એ જો આઈકન આઈટમ જ દીવા લાગેલા ઊભો તો ને એ જો આ મધ આઈકન ઊભું તો ને તે મધ એકદમ આમ ખુલ્લું બેઠું હતું તે એ ઉડીને આવ્યું ને તે આને વાય પડી ગયું.
ફળત ને હું એની જોડે જ બેઠો હોય મોત જોડે, તે મને કશું કોઈ દાડો કરતું નહીં.
ઈ નહીં બાપ પગ જ હશે ને.
તો મને કહી દીધું નાને કર્યું.
બધા પાટું મારવું હશે મત ને પાટું મારે એટલે ઉભો રે વાહે. પાટું મારે એટલે સોતર કાઢી નાખે ને તો પછી
અ ભાઈ આને મધ જેવું પાટણ પહેર્યું હતું ને તમે આને વાય પડી ગયું.
પમની વાત તું એ વિદેશી માણસ.
એ ભમ તું પેલું પેલા પેન્ટ નાખી છે.
જો આઈ જો આઈ જો માં જતી રે.
ના
હજુ
આ જો ટેટી જોડે રહી.
અહીં બેઠું
હા બી હઈ તો
ટીટી જરા બેજી પાસે કરવા.
તો જ્યું હજુ ગાઈસ મોત અમારા ઘરમાં આવો છો ત્યાં કેડી બતા ખરો
કઈ આદત થઈ રહ્યું. હોજા તો જા જો હોજા તરી જો
જો ગાઈસ આમ બતાય ને બાદ આમ જો ગાઈસ હાથ ઉપર કેડ્યું જો ડટ્ટો થઈ ગયો ચણો ચણી ડટ્ટી થઈ હવે કંજર તો નહીં ને હુજી જશે દડા જેવું થઈ જશે.
રિએક્શન ચડે તને.
એમ બીજું છે પગમાં કેડી બીજું જો કે સાના બે માખું કેડી ગયા હતા, એક એક હાથમાં કેડી અને એક પગમાં કેડી. જો ટેંચણામાં જ કેડી હારી પટની ટેંચણામાં કરી નાખ્યો, પાટલું કાઢી નાખી દીધું કઈ અંદર પાટલું કરી દીધું મારે પોતલી વાળી.
મને તો ભાઈ હવે મારા બુશેટમાં કરી છે ને તે હું તો હવે જઈ પછી આઈટમ કરી તો માખી જી તો મરી તો
ટકામ કડી જઈને તને
મને માતામ કરી હતી.
તો પછી અહીંયા તાબા પર કોને પૂછીને જત તમે?
મેં કામ પૂછ્યું.
અમે કામ પૂછી ગયા હતા.
જવાન નહીં કોઈ દાડો તાબા પર, બરોબર? આમાં મને પૂછ્યા વગર ને કે કડી જશે, અમે સિપાહી મિલ્યા ઉપર. અત્યારે ગેસ ને રાતના સાડા નવ જેવું થઈ ગયું હોય અને હું આવ્યો છું અત્યારે ગેસ બહાર ગામ, બરોબર? કંઈક કામથી બહાર ગામ આવ્યો છું અને ગેસ એમ હું તમને વિડીયોમાં બતાવી નહીં શક્યો એટલા માટે સોરી, કેમ કે ગેસ વ્લોગ ઉતારવાનું ભૂલી ગયો હતો, બરોબર? તો કાલનો વીડિયો ગેસ ઇન્ટરેસ્ટિંગ થવાની સંભાવના ખરી, બરોબર? તો ગેસ કાલના વિડીયોની રાહ જોજો અને આ વીડિયો છેલ્લે સુધી જોવા માટે દિલથી આભાર. અને આ વિડીયોનું આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. જો તમને આપણે વીડિયો ગમ્યો હોય તો આપણી યુટ્યુબ ચેનલને કરી દેજો લાઈક અને સબસ્ક્રાઈબ અને મળીએ બીજા વ્લોગમાં. Thank you, bye.